ચલો, સમાચારોમાં આગળ વાત કરીએ આપણે રાજકોટની, તો રાજકોટ શહેરના મવડી ચોકડી પાસે આવેલા અર્જુન જ્વેલર્સના માલિક દ્વારા પોતાને ત્યાં અગાઉ હેડ કેશિયર તરીકે કામકાજ કરનારા હિતેશ પરમાર નામના વ્યક્તિ વિરુદ્ધ 1.99 કરોડ એટલે કે 1 કરોડ 99 લાખ રૂપિયાની રોકડ તેમજ સોના સહિતની માતાની આ ઉચાપત કરી હોવાની પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી. ત્યારે તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાતી સાથે જ ગણતરીના કલાકોમાં જ બોરસદ ખાતેથી હિતેશ પરમારની ધરપકડ કરવામાં આવી છે. તેમજ ગુનાના કામે કોર્ટમાં રજૂ કરતા તેના 7 દિવસના રિમાન્ડ પણ મંજૂર કરવામાં આવ્યા છે. અર્જુન જ્વેલર્સના માલિક અને 42 વર્ષીય સોની વેપારી મનીષ પટેલે પોતાના તાત્કાલીન હેડ કેશિયર હિતેશ પરમાર વિરુદ્ધ કલમ 316(4), 336(2), 338, 340(2) સહિતની કલમ હેઠળ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદમાં અર્જુન જ્વેલર્સના માલિક મનીષ પટેલે જણાવ્યું હતું કે આણંદ જિલ્લાના બોરસદના વતની હિતેશ પરમારને વર્ષ 2022માં અર્જુન જ્વેલર્સમાં કેશિયર તરીકે નોકરી પર રાખવામાં આવ્યો હતો. છેલ્લા 3 વર્ષથી વધુ સમયથી તે હેડ કેશિયર તરીકે શોરૂમની મહત્વની જવાબદારી સંભાળતો હતો અને જો કે 5 ઓગસ્ટ 2025ના રોજ આ હિતેશની ગેરવર્તણૂકના કારણે તેને નોકરીમાંથી દૂર કરવામાં આવ્યો હતો.
રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાનામવા રોડ તેમજ મવડી ખાતે અર્જુન જ્વેલર્સ શોરૂમ આવેલ છે, જે સોના ચાંદીના દાગીનાના શોરૂમ છે. તેમાં 2022થી કેશિયર તરીકે હિતેશભાઈ શૈલેષભાઈ પરમાર નાઓ નોકરી કરતા. તેઓએ ગ્રાહકોને અલગ અલગ સ્કીમની લાલચ આપી, પોતાની વાકચાતુર્યથી ગ્રાહકોને આકર્ષી અને અલગ અલગ સ્કીમોની બતાવી અને ગ્રાહકો પાસેથી પૈસા ઉઘરાવી, ખોટા વાઉચરો બનાવી અને ઉચાપત કરેલ છે. જે બાબતે રાજકોટ તાલુકા પોલીસે ગુનો દાખલ બીએનએસ કલમ 316(4), 336(2), 336(3), 338 તેમજ 340(2) મુજબ ગુનો દાખલ થયેલ છે, જેમાં અલગ અલગ ગ્રાહકો પાસેથી કુલ 1,99,67,000ની ઉચાપત તેમજ છેતરપિંડી કરેલ છે અને ખોટા દસ્તાવેજ બનાવેલ છે.
સાહેબ, ક્યાંથી આરોપી ઝડપાયો છે અને કેટલા દિવસના રિમાન્ડ આપણે માંગ્યા છે?
આરોપી એના પોતાના ઘરેથી બોરસદ ખાતેથી ઝડપાયેલ છે, તેમજ તેના દિન 7ના રિમાન્ડ મેળવેલ છે અને આગળની તપાસ હાલમાં ચાલુ છે.
સાહેબ, કંઈ મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે કંઈ?
ગઈકાલ સુધી તો અમારે કોઈ મુદ્દામાલ રિકવર કરવાનો હતો, તેમ છતાં આજે દિન 7ના રિમાન્ડ છે. ગઈકાલે સાંજે રિમાન્ડ મળેલા, તેની વધુ પૂછપરછ કરી તેના બેંક એકાઉન્ટ તેમજ તેને કોઈ લોકર હોય કે એના ઘરની ઝડતી વગેરે કરી અને તપાસ હાથ ધરવામાં મુદ્દામાલ રિકવર કરવા પોલીસ પૂરતો.